ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડેલી લાલ ડુંગળી કમોસમી વરસાદીના પાણીમાં પલળી જતા મોટું નુકસાન થયું છે. રાજ્યનું ત્રીજા નંબર અને સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું માર્કેટિંગ યાર્ડ ડુંગળી માટેનું હબ ગણાય છે, જ્યાં ખેડૂતોને જણસી મૂકવા માટે મોટા મોટા શેડ બનાવવામાં આવેલા છે. હવામાન વિભાગની આગાહી હોવા છતાં ખુલ્લામાં અને યાર્ડના અંદરના જાહેર રસ્તા પર કેમ ડુંગળી ઉતારવામાં આવી તે ચર્ચાતો પ્રશ્ન છે. અંદાજે સાત હજાર કરતાં વધારે લાલ કાંદાના થેલાઓ પલળી ચૂક્યા છે અને હાલ પલળી ગયેલી ડુંગળીને કચરામાં નાખી દેવા જેવી સ્થિતિ થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં બેદરકારીને કારણે ખેડૂતોનો મહામૂલો પાક નષ્ટ થતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
માર્કેટિંગ યાર્ડની અંદર આજ રોજ સવારથી કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ કાલના જ જે વાહનો સફેદ કાંદાના બાકી રહી ગયા હતા તેઓની હરાજી રાબેતા મુજબ અત્યારે શરૂ છે. લાલ કાંદા ફક્ત ચારથી પાંચ હજાર ગુણ આવી હતી, તેઓની પણ હરાજી થઈ ગઈ છે, પરંતુ વેપારીઓનો જે ગ્રાઉન્ડની અંદર માલ પડી ગયેલો હતો તેવો માલ લગભગ અંદાજે પાંચથી સાત હજાર ગુણી લાલ કાંદાને નુકસાન થયેલ છે. અન્ય જણસીઓ તમામ સુરક્ષિત રાખવામાં આવેલ છે. સફેદ કાંદાની હરાજી રાબેતા મુજબ શરૂ છે, તે વીસથી પચીસ હજાર ગુણી બાકી રહી ગઈ છે, તેઓ પૂરતું શરૂ રાખવામાં આવેલ છે. પ્રતિમણ વીસ રૂપિયાથી લઈને એકસો ચાલીસ રૂપિયાના ભાવો મળી રહ્યા છે. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી લાલ તથા સફેદ કાંદાને પ્રવેશબંધી કરવામાં આવેલ છે, જેની દરેક ખેડૂત ભાઈઓને જાણ કરતો લેટર આજ સવારથી કરવામાં આવેલ છે.